નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar24. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણીમા નાણાપંચ હેઠળ ગામમાં વ્યાપક ગેરરીતિના ગ્રામજનોના આક્ષેપ. ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણીમા નાણાપંચ હેઠળ ગામમાં વ્યાપક ગેરરીતિના ગ્રામજનોના આક્ષેપ. આ પાર્ટી પ્રમુખ અનિલ ગરાસિયા સહિત ગ્રામજનો દ્વારા તપાસ કરવા માંગ કરાઈ. ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણીમા ગ્રામજનો દ્વારા આ પાર્ટી અનિલ ગરાસિયાનો સંપર્ક કરી ગામમાં રોડ, રસ્તા, સ્મશાન, જાહેર શૌચાલય જેવી કામગીરી કાગળ પર થયેલ છે, પણ સ્થળ પર કામ ન થયા હોવાની મૌખિક રજૂઆત કરેલ હતી. તેઓની મૌખિક રજૂઆતો બાદ આ પાર્ટી અનિલ ગરાસિયા દ્વારા રૂબરૂ કલજીની સરસવાણીના ગ્રામજનોની મુલાકાત લીધી હતી.
આજે કલજીની સરસવાણીના ગામના ગ્રામજનોની રજૂઆત હતી કે નાણાં પંચ કે અન્ય ગ્રાન્ટો હેઠળ જે કામો ખરેખર ઓનલાઈન ઓન પેપર બોલે છે, પણ ખરેખર કામો થયેલા નથી. જેના માટે હું સ્થળ પર જાતે નિરીક્ષણ કર્યું ત્યારે કેટલાક જે આરસીસી રસ્તાઓનું નિરીક્ષણ કરતા કોઈપણ આરસીસી રસ્તા ખરેખર ત્યાં આગળ સ્થળ પર બનાવવામાં નથી આવ્યા અને ત્યાં જે ઓનલાઈન જે કામ પૂર્ણ બોલે છે, મોટે પાયે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલો છે. સાથે સ્મશાન ઘાટ ઉપર પણ અમે જાતે નિરીક્ષણ કર્યું છે, તો સ્મશાન ઘાટને ત્યાં શેડનું કામ બોલે છે, સાથે કોર્ટનું, તો ત્યાં પણ એક પણ પ્રકારનું કામ થયેલ નથી. સાથે અમે જાહેર શૌચાલય જે સરકારી દુકાન છે કે અહીંયા વસાહતની જે શૌચાલય ત્યાં બનેલા એવું કહેવામાં આવે છે કે પણ ઓનલાઈન એના પણ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલો જોવા મળી રહ્યો છે કે અહીંયા જે કલજીની સરસવાણીની અંદર આવા કામ જોતા આખું ગામ આખો દિવસ પણ જાય એમ છે, પણ અહીંયા જે લાખો રૂપિયાની જે જાહેર રીતના કામો લોકોના આ પૈસા ગેરમાર્ગે વપરાય એવું દેખાઈ રહ્યું છે.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા, આમ આદમી પાર્ટી પ્રમુખ.
મારું નામ વસિયા પ્રતાપભાઈ મડુભાઈ, કલજીની સરસવાણી. જે નવી વસાહતમાં જાહેર શૌચાલય બનાવેલું છે એ નથી અને ઊંચા થઈ ગયેલું છે, પૈસા ઉપડી ગયેલા.
આપનું નામ?
સરકારી દુકાનમાં પણ એવું નવું છે ને અહીંયા બી શૌચાલય, જાહેર શૌચાલય છે એ બી નથી ત્યાં.
ડેપ્યુટી સરપંચના ઘરે પણ શૌચાલય નથી.
ડેપ્યુટી સરપંચના ઘરે પણ શૌચાલય નથી. જાહેર શૌચાલય છે એ બી નથી ત્યાં. નાણાં પંચ 2015માં.
અમર રોડથી ખુમનભાઈના ઘર સુધી જે આરસીસી રોડ બનાવેલ છે એમાં અડધો બનાવેલ છે અને અડધો બાકી છે. અને 15મો નાણાં પંચ અને કામ પૂર્ણ બોલે.
તો આપની શું માંગ છે? અડધો રોડ બનેલ છે અને અડધો નથી બનેલ?
હાજી.
તો આ રસ્તા પૂરો ચોપડે પૂરો બનેલ છે?
હા, ચોપડે પૂરો બનેલ છે.
ને અડધો બનાયો નથી એવું કેવું છે આપનું?
હાજી.
આપનું નામ?
શાંતિલાલ ભલાભાઈ ડામોર.
કયું પડ્યું છે આ?
ડુંગરા ફળિયું.
ઈશ્વરભાઈ વિશ્યાભાઈ, ડુંગરા ફળિયું. આ 22-23નો રોડ છે અને કંઈ કામ પૂર્ણ થયેલ છે અને કામ અહીં બાકી બોલે.
આપે આ અંગે રજૂઆત કરેલ હતી રોડ બનાવવા માટે?
આ કરેલી હતી પણ કંઈ પૂર્ણ કર્યું નહીં.
આપનું શું કહેવું છે? પૈસા ઉપડી ગયેલા છે?
પૈસા ઉપડી ગયા.
તે રોડ નથી બન્યા?
રોડ નથી બન્યો ને પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયો છે.